તુલસી શ્યામ થઈ રહ્યા, તુલસી રામ થઈ રહ્યા, પછી લીલી વનરાયોમાં ઈ તો બેસી રહ્યા, પછી લીલી વનરાયોમાં ઈ તો બેસી રહ્યા. હા તુલસી માતા, તમને તો મારે ઘેર બોલાવું છું, પૂજા પાઠ કરું તમારી, દિલથી તમને માનું છું. મારા ઘર આંગણ વાસો તમારો સદા હોય, મારું સુખનું સૌંદર્ય દેખાઈ રહ્યું હોય, મારું સુખનું સૌંદર્ય દેખાઈ રહ્યું હોય. તુલસી શ્યામ થઈ રહ્યા, તુલસી રામ થઈ રહ્યા, પછી લીલી વનરાયોમાં ઈ તો બેસી રહ્યા, પછી લીલી વનરાયોમાં ઈ તો બેસી રહ્યા. પાન પાન તમારા લઈને ભોજન થાળી પૂરી થાય, આરોગશે ઠાકોરજી મારા તમને તો ભેગા રાખી. તમે કેટલો સ્વાદ ભરી દેશો તુલસી માતા આંગણે રેજો, તમે કેટલો સ્વાદ ભરી દેશો તુલસી માતા આંગણે રેજો. તુલસી શ્યામ થઈ રહ્યા, તુલસી રામ થઈ રહ્યા, પછી લીલી વનરાયોમાં ઈ તો બેસી રહ્યા, પછી લીલી વનરાયોમાં ઈ તો બેસી રહ્યા. મગરે મગરે ફૂલ્યા તુલસી હુલાસના પારણામાં સુરતી, મગરે મગરે ફૂલ્યા તુલસી હુલાસના પારણામાં સુરતી. મંગલ મંગલ મની મનમાં રંગાઈએ ભક્તિના રંગમાં, મંગલ મંગલ મની મનમાં રંગાઈએ ભક્તિના રંગમાં. પેલું તુલસીનું દાન કરી દો, પુણ્યની કમાઈ કરી લો, પેલું તુલસીનું દાન કરી દો, પુણ્યની કમાઈ કરી લો. તુલસી શ્યામ થઈ રહ્યા, તુલસી રામ થઈ રહ્યા, પછી લીલી વનરાયોમાં ઈ તો બેસી રહ્યા, પછી લીલી વનરાયોમાં ઈ તો બેસી રહ્યા. એ મારો કાનજી છે કાળો થયો ઘણો રૂપાળો, તુલસીમાં સંતાણો કેશવજીલા કેશવજીલા. એ હવે કરવા છે એમના પેલા વિવાહ, આંગણા લીપાવો ફૂલોથી શણગારો, મોકલો તેડા કેશવજી લાલ કેશવજી લાલ. મારો કાનજી છે કાળો થયો ઘણો રૂપાળો, તુલસીમાં સંતાણો કેશવજી લાલ કેશવજી લાલ. એ ઝાંઝી રે જાન તો જગત જોવે, કોરે વર રાજા તમે લાગો ભારે. નાવે રે કોઈ એની ડોલે કેશવજી લાલ, કેશવજી લાલ. એ હવે મન ફાવે એમ તમે નાચ્યા કરો, નાનકડા કાનને નિહાળ્યા કરો. વાજાને ઢોલને વગાડો, માંડવડે લઈ આવો કેશવજી લાલ, કેશવજી લાલ. મારો કાનજી છે કાળો થયો ઘણો રૂપાળો, તુલસીમાં સંતાણો કેશવજી લાલ, કેશવજી લાલ. સામ સામ સામૈયા થયા ધામ ધૂમથી, ગાજી ઉઠ્યો સુંદરવન જોઈ શ્યામ રામને. લેરાતી લેરખી આવી હવા તો થઈ રાજી કેશવજી લાલ, કેશવજી લાલ. મારો કાનજી છે કાળો થયો ઘણો રૂપાળો, તુલસીમાં સંતાણો કેશવજી લાલ, કેશવજી લાલ. ફરે ફેરા તો તુલસી કૃષ્ણ શ્યામજી રે, પાહે બેઠા છે પોતે શ્રી રામજી રે. બ્રહ્માજી શ્લોક મોઢે બોલે કેશવજી લાલ, કેશવજી લાલ. મારો કાનજી છે કાળો થયો ઘણો રૂપાળો, તુલસીમાં સંતાણો કેશવજી લાલ, કેશવજી લાલ, કેશવજી લાલ.